હાલો, હાજી,
હેલો. હા સર, ગયા. હા, જે લોકોનો પ્રોબ્લેમ હતી ને, પોલીસવાળા લઈને ગયા એ લોકોને. અહીંયા થઈ ગયું ઓકે.
ઓકે થઈ ગયું ને ભાઈ? કે ફરિયાદ જ દાખલ કરો.
હા હા, ઓકે.
એને કે બીજા જે લોકો બધા છે એને કે તમારે કોઈને બોલવું છે?
હા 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 હા, થઈ ગયું બધું.
હા, ઓકે થઈ ગયું ને?
અને પોલીસ, હા હા હા, પોલીસ આવીને ગયા અને એ લોકોને જેને પ્રોબ્લેમ હતી ને એ લઈને ગયા.
પ્રોબ્લેમ નહીં. હવે તમે આપણા કોઈ આગેવાનો જાઓ પાછળ અને એમ કહો કે ફરિયાદ દાખલ કરાવો.
હા હા હા, એ ગયા છે. એક ભાઈ છે ને, એકથી બે આપણા બી ગયા છે અને જેને પ્રોબ્લેમ હતી ને એને લઈ ગયા અને આપણા હતા ને એ ફરિયાદ કરાવવા જ ગયા છે, અમારી ફરિયાદ તમે લોકો લખો એમ, એ લોકો બી ગયા.
હા હા હા, બસ આપણા લોકો થોડાક વધારે જાજો, એટલે તો ભાઈ એકલા પડી જશે ને તો સમાધાન કરાવશે, સમજાણો કે ટૂંકમાં બતાવશે.
હા, ઓકે ઓકે.
એકવાર ફરિયાદ દાખલ થાય ને એટલે બીજી વાર કોઈ સોસાયટીમાં કે આવા મનુવાદી લોકો કોઈ છે ને દેશ વિરોધી કોઈ બોલી ન શકે.
હા હા હા, ઓકે. હા સર, હા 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 હા, ઓકે.
હો, બીજી કાંઈ જરૂર પડે તો ફોન કરજો.
હા, thank you.
Hello,
hello.
હાજી,
હા, ડીડી સોલંકી સર બોલો છો?
હા બોલું છું.
હા, હું સુરતથી બોલું છું, એસસીમાંથી અંજારા સેજલ વાત કરું છું. હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ છું.
જી બોલો.
હા, હું એક Surat મોટા વરાછા આવાસમાં, ઉત્તરાયણ આવાસમાં રહું છું હું. તો ત્યાં આજે સંવિધાન દિવસ છે ને, તો અમે પોસ્ટર લગાવ્યું છે, તો ત્યાં બધા લોકોના પ્રોબ્લેમ છે, તો પબ્લિક બધું ભેગી થઈ છે ને પોસ્ટર ફાડવાનું કહે છે.
હમ હમ
તો હું તમને જરીક વિડીયો કોલમાં બતાવું, બહુ બધા દબાવે છે આપણી કાસ્ટના.
પેલા એનો જે પોસ્ટર ફાડતા હોય એનો વિડીયો ઉતારી લ્યો.
હા, ઓકે. હા,
હા, જે કરતા એને કરવા દે, વિડીયો ઉતારી લ્યો કે ફાડો તમારે
એ લોકો વિડીયો એ લોકો વિડીયો ઉતારવા ના પડે, બધા આડા ઉભા રહે છે કે ફાડી નાખે પણ વિડીયો ન ઉતારવા દેવી એમ.
એમ થોડી હાલે. ફાડીને ફાડી નાખવા દો ને વિડીયો તમે છાના માના ઉતારી લ્યો, બરોબર?
હા હા, ઓકે.
અને પછી પોલીસને બોલાવો, ધરપકડ, પોલીસ આવશે, ગુનો દાખલ થશે, ધરપકડ થશે, પછી એને ખબર પડશે.
હા,
અને એ કોણ છે, એને કોણ વિરોધ કરે છે, એને શું તકલીફ છે
ઓકે. બસ એને એવું કે અહીંયા નથી લગાવવાનું, ગેટ પર લગાવ્યું છે અને આવાસમાં સુમન અર્થમાં રહે છે.
કે એને કે કે તમે કયો આવાસ છે આ તમારા કોઈના એકનું નથી અને સંવિધાન દિવસ આખા ભારતનો છે.
હા
એને કે જે ભારતની અંદર રહેતા હોય, જે ભારતીયો બધા મનાવે.
હા હા,
તું કે પાકિસ્તાનથી આવ્યો છે ભાઈ? એને કે
એ જ ને, હવે એ કઈ સમજતા સમજવા This call is now being recorded.
કોણ છે? આપો ને ફોન, આપો ને ફોન આપો.
નીચે અરે કોળી આહિર ની બધા છે. હું તો છે ને, હું ફ્લેટમાંથી રૂમમાંથી વાત કરું છું તમારી સાથે, નીચે તો પબ્લિક નો કોઈ પાર નથી. પણ મેં કીધું મારા પપ્પાએ મને,
હા, નીચે જાઓ તમે, પોલીસને બોલાવી લ્યો.
હા,
પોલીસને કયા વિસ્તારમાંથી તમે બોલો છો?
હું મોટા વરાછા ઉત્તરાયણમાંથી આવાસમાં જ રહું છું હું. એટલે નીચે બધી આ પ્રોબ્લેમ થઈ ને એટલે હું હેન્ડીકેપ છું, પણ હું નર્સિંગ સ્ટાફ છું, એટલે હું નીચે ન જઈ શકું. મારા પપ્પાએ મને કીધું કે આ નંબર પર તું ફોન કર એમ.
કાંઈ વાંધો નહીં, તમે ત્યાં સ્થાનિક પોલીસ હોય એને પણ ફોન કરીને બોલાવી લ્યો, બરાબર?
ઓકે હા હા.
હા, અને ફોન કરીને કહો કે આવી રીતે છે પ્રોબ્લેમ, સંવિધાન દિવસ ઉજવવા દેતા નથી. અને તમે સંવિધાન દિવસનો કોઈ કાર્યક્રમ રાખ્યો તો ખાલી પોસ્ટર લગાડી દઉં?
હમ. એટલે પોસ્ટર લગાવ્યું હતું અને બધાએ ઓલું થયું હતું, પણ હવે ખબર નહીં.
પ્રોગ્રામ તો થવા જ ન
પ્રોગ્રામ તો એ કે તમને આજે નહીં થવા દો ને કાલે ન થવા. અમે રહેવી છે અમે આવાસમાં, આવાસ કોઈ એકનું ન હોય, કમ્પલસરી કોઈ એક.
અરે આવાસના ન રહેતા હોય, પ્રાઇવેટમાં રહેતા હોય, કોઈ ગામમાં રહેતા હોય, સિટીમાં ગમે ત્યાં રહેતા હોય, સંવિધાન દિવસની થોડી કોઈ ના પડીએ કે આખો દેશ ઉજવે છે એને કે કોઈનો તહેવાર તમે ઉજવવાની થોડી મનાઈ છે એને કે ક્યાં લખ્યું છે આવું એને કે?
હમ હમ. હા, અને એ લોકોનો બહુ પ્રોબ્લેમ. હા, ઈ જ તો ને કે પોસ્ટર ફાડી નાખીએ તો આમ આપણા વાળા કહે છે કે અમારે છ મહિનાનો છોકરો પોસ્ટર નહીં હટાવો, તમારે હટાવો તો હટાવો, અમે વિડીયો ઉતારે, વિડીયો તો નહીં ઉતારે દો ને તમને પ્રોગ્રામ નહીં કરવા દો.
આ તો
આ એ લોકો છે બધા ભરવાડ.
કે કેમ કરવાનો? પોલીસને બોલાવો ને, પણ
હા હા, વાંધો નહીં.
પોલીસને બોલાવો તાત્કાલિક, બરોબર?
હમ, હા.
અને ત્યાં જે જે કાંઈ લોકો જે ના પાડે ને એનો નંબર મને આપો,
ઓકે હા સર. હા હા.
બરોબર? એનો નામ નંબર મને આપો અથવા એને ફોન લઈને જાઓ, એની સાથે મને વાત કરાવો, એટલે એને હું મારી ભાષામાં કહી દઉં.
હા. હમ.
પોલીસને બોલાવો, સીધી ફરિયાદ દાખલ કરો, પોલીસ સ્ટેશન જાશે ને અંદર લોકઅપમાં એટલે એને ખબર પડશે.
ઓકે હા સર. હા.
અને પોલીસની હાજરીમાં સંવિધાન કાર્યક્રમ ભલે આજે રાતે અત્યારે થાય તો અત્યારે, નહીં તો કાલે પોલીસની હાજરીમાં કાલે તમારે ને સંવિધાન દિવસ ઉજવવાનો છે.
ઓકે હા સર. હા.
કોની તાકાત છે ઉજવવા દેતા નથી.
ઓકે હા સર. હા હા, વાંધો નહીં.
હો, કઈ ચિંતા કરતા ને ડરતા ને,
હા
પ્રોગ્રામ તો છ તારીખના છે ને
ગમે ત્યારે મને ફોન કરજો.
હા, છ તારીખનો પ્રોગ્રામ છે ને, તો આપણા વાળા બધા એવું કહે છે કે છ તારીખ સુધી પોસ્ટર રવા દો, પછી અમે લોકો અમારા હાથે જ ઉતારી મૂકી દઈશું, પણ એ લોકો માનવા રેડી જ નથી, અત્યારે જ ફાડવું છે અત્યારે.
એને કે ભાઈ કોઈના બાપનું એકનું નથી, તમને ન ફાવતું હોય તમે બીજે રહેવા વ્યા જાઓ. એને કે તમે દેશ મૂકીને પાકિસ્તાન વ્યા જાઓ, જ્યાં તમને જવું હોય જાઓ.
હા એ જ, હા વાંધો.
આ ભારત દેશ છે, ભારત દેશના જે કાંઈ ધર્મ છે બધાને તમે તમે જે ધર્મ જે કંઈ માનતા હોય તમે એ તમને અધિકાર છે, એટલો અધિકાર અમને અમારા જે કાંઈ છે અમારા ધર્મના કે અમારા દેશના જે કાંઈ મહાનાયકો છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બુદ્ધ છે, કાશીરામ સાહેબ છે, અને ખાસ કરીને દેશના જે છવ્વીસ જાન્યુઆરી પંદર ઓગસ્ટ જ્યારે દેશ આઝાદ થયો અને આ સંવિધાન જ્યારે સંવિધાન તૈયાર થયું, તો આજે સંવિધાન દિવસ ઘણા વર્ષોથી ઉજવે છે, જાહેરાત કરી છે અને આખો સરકારી કામમાં દેશે પ્રધાનમંત્રી પગે લાગે છે ને કે તો તમે ત્યાં ના પાડવા જાઓ ને કે,
હમ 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 હમ. હા સર. હા. હમ.
બરાબર? એટલે કે ચિંતા ન કરો, તમે જે કાંઈ તમારે જે રીતે ઉજવવો હોય, તમારે જે કાંઈ પુણ્ય ઝંડા લગાડવા હોય, ડીજે વગાડવું હોય, જે છવ્વીસ છ ડિસેમ્બરનો બાબા સાહેબની મહાપરિનિર્વાણ દિવસનો જે કાંઈ કાર્યક્રમ રાખવો હોય તમે બધું રાખી શકો છો, કોઈ ના ન પાડી શકે.
હા, કઈ નહીં કઈ હમ. હા હા, વાંધો નહીં. હા.
કોઈ ના પાડે ને મને એનો નંબર આપજો એટલે હું કહી દઉં, ફરિયાદ દાખલ કરો, બીજી કોઈ વાત નહીં.
અને કઈ હા. ઓકે હા, અને એવું લાગે ને તો હું તમને બે કલાક સુધી મેં એનો નંબર તમને સેન્ડ કરું. હા
ઓકે હાલો. અને ઊભો હોય તો રૂબરૂ મને વાત જ કરાવો. અને તમે ઉપરથી બારીમાંથી છે ને બાલ્કનીમાંથી નીચે કેટલા લોકો ઊભા છે એનો વિડીયો ઉતારી લ્યો, ફોટા પાડી લ્યો.
હા હા. ઓકે હા, વાંધો નહીં.
કાલે ભવિષ્યમાં ફરિયાદ તમારે કરવી હોય કાલે તો એ બધા પુરાવા તમારી પાસે રહે.
હા. ઓકે હા હા.
ઓકે હાલો.
હા હા, thank you sir.
હાલો,
હા સર.
આ તમારો સોસાયટીનું શું નામ કીધું?
મોટા વરાછા, મહારાજા ફાર્મની બાજુમાં સુમન અર્થ.
હા, એક મિનિટ એક મિનિટ. તમારી સોસાયટીનું શું નામ છે ટાઉનશીપનું?
હા, સુમન અર્થ, સુમન અર્થ
સુમન
અર્થ, સુમન અર્થ.
અર્થ
હલો, હા, સુમન અર્થ, મોટા વરાછા, મહારાજા ફાર્મ, મહારાજા ફાર્મ, સુમન અર્થ એટલું કહેજો.
વાળા છે.
હા, મોટા વરાછા.
સુમન અર્થ એટલે સરકારી છે?
હા, સરકારી છે.
ઓકે, સરકારી આવાસ છે ને?
હા, આવાસ આવાસ, હા.
હા, પોલીસ સ્ટેશન કયું લાગુ પડે?
પોલીસ સ્ટેશન તો નહીં, કાપોદ્રા લાગુ પડતું હશે. Kapodra police station.
Kapodra લાગુ પડે.
હા, કાપોદ્રા.
ઓકે, હાલો. કોઈના પોલીસ વાળાના કોઈના નંબર છે ને આના?
ના, મારા પાસે તો નથી. ઉપરથી મેં વાત કીધું કે તમારું નામ આપ્યું તો કે ના, એ કે એ ભાઈનો નંબર હજી નથી, બધા નીચે છે, સોલ્યુશન કરે છે, ખબર નહીં હવે. પણ એ લોકોએ વાત કરી કે મેં પોલીસવાળાની નથી ખબર.
હમ અને પોલીસ વાળાને કોઈને ફોન કર્યો તમે?
ના, મેં નથી કર્યો પોલીસ સ્ટેશન ફોન.
હા, તો ફોન તો કરો ને, પોલીસ આવે તો એ સીધી રીતે માને ને એમ.
ઓકે, હા હા હા, કરું છું.
પોલીસને બોલાવો ને એટલે પોલીસ એની ભાષામાં કહી દે એને.
ઓકે, હા સર, હા હા,
હા, હું પણ પોલીસનો કોન્ટેક્ટ ગોતું છું, કયું પોલીસ સ્ટેશન તમારે લાગુ પડે, એટલે હું હમણાં પોલીસને ફોન કરું છું.
ઓકે ઓકે, હા સર.
હાલો, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ મનીષ પટેલ સાહેબ બોલો.
હમ, કોણ બોલો?
હું રાજકોટથી યુવા ભીમસેના સંસ્થાપક ડી ડી સોલંકી બોલું છું.
હા, બોલો બોલો.
હા, હવે એક છે ને આપના વિસ્તાર એક આવે મોટા વરાછામાં, સુમન અર્થ સરકારી આવાસ છે મહારાજા ફાર્મની પાછળ.
હમ હમ
હા, એ વિસ્તારની અંદર અનુસૂચિત જાતિના લોકો અને જે જે ભારતના સંવિધાનને માને છે એવા લોકોએ સંવિધાન દિવસનું આજે કંઈક બેનર લગાડ્યું હતું અને છ ડિસેમ્બર માટે પણ કંઈક એ લોકો આયોજન કરતા હશે, પણ ત્યાંના જે બીજા ફ્લેટ ધારક લોકો છે એ લોકોએ વિરોધ કર્યો અને કે સંવિધાનનું પોસ્ટર જે છે અમે ફાડી નાખીએ, તમે અહીંથી કાઢી નાખો, એવો વિરોધ કરે છે આખા સોસાયટીના લોકો.
હમ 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 બરાબર.
તો આપણે થોડુંક કાયદાકીય રીતે આપ થોડુંક જોઈ લ્યો ને સાહેબ, એને થોડું કાયદાનું ભાન કરાવો કે આ દેશ સંવિધાનથી હાલે છે અને સંવિધાન દિવસે તમે વિરોધ કરો છો, થોડા અશિક્ષિત હોય એવું લાગે છે.
હા હા. ના ના, જોવડાવી લે જોવડાવી લે. હા હા. ના ના, મેં રીતે પરમિશન તો આપી છે, સંવિધાન દિવસની રેલી નીકળવાની છે, સભા થવાની છે.
હા હા હા, વ્યવસ્થિત જોયેલું.
જોવડાવી લે જોવડાવી લે ચોક્કસ, હા.
હું તમને એવું હોય તો બધું મેસેજ એ કરી નાખું.
ઠીક.
એક બેનનો ફોન આવ્યો તો એનો નંબર એ મોકલી દઉં.
ના ના, હું જોવડાવી લઉં છું મારી રીતે, હા.
ઓકે, હાલો.
હા સર, પોલીસ સ્ટેશન આવી ગઈ પોલીસ
શું થયું?
આવી ગયા છે પોલીસવાળા.
આવી ગયા ને? મેં હમણાં તમારે ત્યાં છે ને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન લાગુ પડે, ત્યાં પીઆઈ મનીષ પટેલ છે, મેં એને પણ ફોન કર્યો હતો અત્યારે, એટલે એમને કીધું છે કે હું જોવરાવી લઉં છું, શું છે મારું કાયદાનું ભાન કરાવો અને જે કે હવે વિરોધ કરતા હતા એને કે વિરોધ કરો પોલીસની સામે,
હા, આવી ગયા. હા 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 હા, હા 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 ઓકે, હા સર, હા.
બરાબર, અને ફરિયાદ દાખલ કરો એટલે એને ખબર પડે.
ઓકે, હા
અને એને કે બધા પોલીસને કહી દો, પોલીસની હાજરીમાં.
હા સર.
કોણ છે પોલીસવાળા? કોણ સો નંબરવાળા આવ્યા?
હા હા, ખબર નથી, પોલીસની ગાડી છે ગેટ પર છે એવું લાગે તો નીચે તો હું નથી જઈ શકતી પણ.
કોણ? જે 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 વ્યક્તિ જઈ શકતો હોય ને એને મોબાઈલ લઈને મોકલો અને મને જે કંઈ પોલીસવાળાની વાત કરાવો, આપણા કોઈ આગેવાન હોય તો એની હારે વાત કરાવો.
ઓકે, હા સર. ઓકે, હા, વાંધો નહીં, કરાવું.
હો, ઓકે
હા, અને હા, ફોન નાઇન ઝીરો પરથી આવશે નંબર, હું ફોન કરાવું તમને.
Okay okay.
હા હા.
હાલો, હાજી,
હેલો, હા સર, ગયા. હા, જે લોકોનો પ્રોબ્લેમ હતી ને પોલીસવાળા લઈને ગયા એ લોકોને, અહીંયા થઈ ગયું ઓકે.
ઓકે થઈ ગયું ને ભાઈ? કે ફરિયાદ જ દાખલ કરો.
હા હા ઓકે.
એને કે બીજા જે લોકો બધા છે એને કે તમારે કોઈને બોલવું છે?
હા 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 થઈ ગયું બધું.
હા, ઓકે થઈ ગયું ને,
અને પોલીસ, હા હા હા, પોલીસ આવીને ગયા અને એ લોકોને જેને પ્રોબ્લેમ હતી ને એ લઈને ગયા.
પ્રોબ્લેમ નહીં. હવે તમે આપણા કોઈ આગેવાનો જાઓ પાછળ અને એને એમ કહો કે ફરિયાદ દાખલ કરાવો.
હા હા હા, એ ગયા છે. એક ભાઈ છે ને, એકથી બે આપણા બી ગયા છે અને જેને પ્રોબ્લેમ હતી ને એને લઈ ગયા અને આપણા હતા ને એ ફરિયાદ કરાવવા જ ગયા છે, અમારી ફરિયાદ તમે લોકો લખો એમ, એ લોકો બી ગયા.
હા હા હા, બસ આપણા લોકો થોડાક વધારે જાજો, એટલે તો ભાઈ એકલા પડી જશે ને તો સમાધાન કરાવશે, સમજાણો કે ટૂંકમાં બતાવશે.
હા, ઓકે ઓકે.
એકવાર ફરિયાદ દાખલ થાય ને એટલે બીજી વાર કોઈ સોસાયટીમાં આવા મનુવાદી લોકો કોઈ છે ને દેશ વિરોધી કોઈ બોલી ન શકે.
હા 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 ઓકે, હા સર, હા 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 ઓકે, હા, thank you.
હો, બીજી કાંઈ જરૂર પડે તો ફોન કરજો.